GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
કડાણાના ડીટવાસમાં ત્રીસ જેટલા આદિવાસીઓની અટકાયત કરવામાં આવી છે. તો સેંકડો વર્ષોથી ખેડાણવાળી જમીન બળજબરીપૂર્વક છીનવી લેવાઈ હતી. તો સો વર્ષથી ખેડૂતો જમીન ઉપર ખેતી કરી રહ્યા છે, ત્યારે ત્રણ વર્ષની રજૂઆતો બાદ પણ આદિવાસીઓની વાત તેઓની સાંભળવા અધિકારીઓ તૈયાર નથી. ત્યારે સત્તર જેટલા ખાતેદારો અને તેમના કુટુંબીજનો સીએચસી સેન્ટરના બાંધકામનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે અધિકારીઓ નિયમો અને રજૂઆતોને નેવે મૂકીને આદિવાસીઓને અન્યાય કરી રહ્યા છે. ગ્રામ પંચાયતે ઠરાવ કરી જમીન અન્ય જગ્યાએ ફાળવી હોવા છતાંય ગ્રામ પંચાયતને સાંભળવા તૈયાર નથી. ત્યારે હાઈકોર્ટે અગાઉનો કલેક્ટરનો હુકમ રદ કરી ખાતેદારોને સાંભળે તેવો આદેશ અપાયો હતો. ત્યારે હાઈકોર્ટના આદેશને કલેક્ટર ધોઈને પી ગયા અને ત્રીસ જેટલા મહિલાઓ સહિત આદિવાસીઓને ડીટવાસ પોલીસ મથકે ડિટેઇન કરવામાં આવ્યા છે. તો ન્યાય ન મળે ત્યાં સુધી જેલમાં રહેવાની ખાતેદારોની ચીમકી. મહેબૂબ પઠાણ, લુણાવાડા, મહીસાગર.
આજરોજ ડીટવાસ સરકારી દવાખાના માટે બાંધવા માટે અમારી જમીનમાં સરકારી તંત્ર દ્વારા જે ઓર્ડર કર્યો છે એ જમીન સો વર્ષથી અમે ખેડીએ છીએ અને એ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં કલેક્ટર સાહેબ અન્ય જગ્યાએ દવાખાનું બાંધવાની અમારી વિનંતીને માન્ય નથી રાખી. તેથી અમે નારાજ થઈને અમે વિરોધ પણ કર્યો તો પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં આવ્યા છે. અમે ડીટવાસ પોલીસ સ્ટેશને છીએ અત્યારે. એની સાથે સાથે અમારું એ કહેવું કે સો વર્ષથી અમારો કબજો તો છે જ, પાણીપત્રકમાં અમારું નામ પણ છે, પણ ક્યાંક ને ક્યાંક માલિકી હકમાં સરકારી પડતર જમીન બોલે છે એ અલગ ઇસ્યુ છે અને એના માટે અમે કોર્ટ પણ ગયા છે. હાઈકોર્ટની સાથે સાથે અમે સંતરામપુર સિવિલ કોર્ટમાં અમારો કેસ પણ ચાલુ છે. સાથે સાથે અમે મુખ્ય વાત એ કે આદિવાસી વિસ્તારનું કામ છે, પાંચી અનુસૂચિત વિસ્તારનું કામ છે અને આદિવાસી તરીકે જે ડીટવાસ ગ્રામસભા, આદિવાસી વિસ્તારની ગ્રામસભાએ ઠરાવ પણ કર્યો છે કે ડીટવાસ ગ્રામસભા આ જે દવાખાનું છે એ અન્ય જગ્યાએ ખુલ્લી જગ્યામાં બાંધવામાં આવે, સરકારી બીજી ખુલ્લી જગ્યા છે જ, સરકારી પડતર જમીન પણ છે જ, ત્યાં બાંધવામાં આવે એવું લેખિત ઠરાવ પણ અમે કલેક્ટર સાહેબને મોકલેલો છે. છતાંય એ ઠરાવનો અમલ નથી થતો, યોગ્ય નથી થતું અને આ જમીન ઉપર રાજકીય પ્રેરિત સરકારી તંત્ર અમલ કરી રહ્યું છે, એટલે અમારો સખત વિરોધ છે અને અમે આવનાર સમયમાં કલેક્ટર કચેરીએ ધરણા પણ કરીશું. આભાર. હું બાબુભાઈ ડામોર, સામાજિક આગેવાન, ડીટવાસ ગામ.